નમસ્કાર ખેડૂત મિત્રો, શિયાળાની જે ઋતુમાં આપણે વાવેતર કરીએ છીએ રાયડો, જીરું, ધાણા એવા ઘણા બધા એવા પાકનું આપણે વાવેતર કરીએ છીએ. તેનામાં આપણે કઈ પ્રોડક્ટનો સ્પ્રે કરવો તો આપણે એમાં સારું રિઝલ્ટ મળે છે. તો સૌપ્રથમ આપણે વાત કરીએ તો ફંગીસાઇડ માટે જે આ છે પ્રોડક્ટ, જે આ બંને પ્રોડક્ટ છે તેનો આપણે સ્પ્રે કરવાથી સરસ મજાનું એવું રિઝલ્ટ મળે છે. તો સાથે સાથે આપણે આની સાથે આપણે એક બીજી એક પ્રોડક્ટ આવે છે જે આપણે થ્રિપ્સ, ચૂસિયા એવું એવામાં પણ આપણે સરસ મજાનું રિઝલ્ટ આપે છે. જે આયુષી કંપનીનું બોસ કરીને પ્રોડક્ટ આવે છે તે આ બંનેનું રિઝલ્ટ એકદમ સરસ છે અને સારું એવું પરિણામ મળે છે. તો આપ સૌ ખેડૂત મિત્રોને આગ્રહ છે કે આ બંને પ્રોડક્ટનો તમે યુઝ કરો અને સરસ મજાનું એવું રિઝલ્ટ મળશે. તો આપ સૌ ખેડૂત મિત્રોને, જે પણ ખેડૂત મિત્રોને આ બંને પ્રોડક્ટ, જે આ બંને પ્રોડક્ટ છે તે આપણે Shiv agro centre ગુણાતીતપુરમાં અવેલેબલ છે. અને તમને કોઈ પણ મિત્રોને જરૂર હોય તો મારો કોન્ટેક નંબર પણ આ વિડીયો દ્વારા તમને આપેલા છે. તો આપણે Shiv agro centre Gunatitpur અને આશાપુરા એગ્રો સેન્ટર સુખપર એ બંને દુકાનો ઉપર આ માલ અવેલેબલ છે. કોઈ પણને જરૂર હોય તે અમારો સંપર્ક સાથે. અસ્તુ, જય જવાન, જય કિસાન.